શ્રી ગોવર્ધન નાથ કી જય હો। શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત दो सौ बावन वैष्णवन की वार्ता में वार्ता क्रमांक तीसरो चाचा हरिवंश जी को प्रसंग और तामे वार्ता प्रसंग हु तीसरो जो कल शुरू होयो हतो। तामे ये प्रसंग आयो हतो जो एक एक दिन श्री चाचा हरिवंश जी गुजरात को जात हते। सो मार्ग में एक राजपूत उनकी बेटी को उनकी बेटी के ससुराल से लेके अपने घर जात हतो। रास्ते में जहाँ मुकाम कर्यो वहीं चाचा जी को अवसर मिल्यो जब वो राजपूत सीधू सामान लेने गयो। तब ये जो स्त्री उनसे पूछ्यो, तुम तुम्हारे घर में कोई वैष्णव है? तब स्त्री ने कहो कोई नहीं है, पर आप करोगे तो होंगे। यानी वो स्त्री चाचा जी के तेज और ओज को देख के समझ गई ये महापुरुष है, अगर ये शरण लेंगे तो मेरो उद्धार होएगो। और वो वो, वह लीला की जीव थी, तासो विनंती करी। वो प्रसंग कल यहाँ तक आयो હતો। तब वाने पिता सो कही जो अपने संग ये जो है सो बड़े भगवदीय है, तासो तुम इनसो विनंती करोगे तो आप उनको ये वैष्णव करेंगे। तब बेटी के वचन सुनी के वह राजपूत बहुत प्रसन्न भयो। पाछे वह राजपूत आप ही सो हरिवंश जी सो विनंती कर्यो जो तुम हमको नाम सुनाओ, यह कृपा करो। तब हरिवंश जी प्रसन्न होई के वा रजपूत सो कहे जो तुम वैष्णव होंगे। तब वे दो जने हरिवंश जी सो विनंती बहुत करे।
तब હરિવંશજી ઉનકી ઉત્કંઠા देखी के વાહી સમય ઉન દોઉન કો શ્રી ગુસાઈજી કો સ્મરણ કરી, ધ્યાન કરી, નામ સુનાઈ, માલા દે વૈષ્ણવ કરે. એટલે આ જે પ્રતાપ બળ છે, પ્રમેય બળ છે, એ બધું જ શ્રી ગુસાઈજીનું છે. જેવી રીતે કૃષ્ણદાસ અધિકારીએ ખરીદી કરવા ગયા આગ્રાના બજારમાં અને જે વેશ્યાની દીકરીને દૈવી જાણી અને એને રૂપિયા આપી અને નાચ ગાન માટે લઈ જઈએ છે એમ કરી અને શ્રીનાથજીની સન્મુખમાં ગાન કરાવેલું અને તે જ વખતે એનો લીલામાં પ્રવેશ થઈ ગયો હતો. એ પ્રસંગ જે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના સેવકનો છે, આ પ્રસંગ શ્રી ગુસાઈજીના સેવકનો છે. અને આ પ્રસંગમાં શ્રી ગુસાઈજીનું ધ્યાન કર્યું, ગુસાઈજીનું સ્મરણ કર્યું અને પછી બાપ અને દીકરી બંનેને નામ સંભળાવ્યું. એટલે ખરેખર આ લાભ છે. જે વૈષ્ણવ દૈવી જીવ છે એવી તો આ એક એની દીકરી છે, પોતે દૈવી નથી, પણ આ લાભ કેવો લઈ ગયો. દીનતા હોય તો લાભ મળે. જ્યારે પેલો પ્રસંગ આવે છે, જનાર્દન કે નામ ચૂક્યો છું, પણ જ્યારે એને આખા શરીરે જે ફોડલીઓ થઈ હોય છે અને મળતી નથી, પાંચ વર્ષની ઉંમરથી શરૂ થઈને દસ વર્ષની ઉંમર સુધી એના પિતા દવા કરાવે છે, પરંતુ એ નથી મળતા. અને કોઈ એમ કહે છે કે મહાપુરુષ આવ્યા છે, મહાપ્રભુજી વલ્લભાચાર્યજી, જો એમને તમે બતાવો તો તમારો દીકરો સાજો થઈ જાય. અને એ વખતે એ જે પિતા છે અને પુત્ર છે, અહીંયા પિતા અને પુત્રી છે, અને એ શ્રી ગુસાઈજીના સેવકથી પણ લાભ ખાટી જાય છે, કારણ કે આ પુત્રી દૈવી છે એટલે સીધી લીલામાં જ પ્રવેશ કરશે, આ દેહ છૂટશે એટલે. પણ પિતા જે છે દૈવી નથી, પણ એનો પિતા છે દીકરીનો, અને એનામાં દીનતા છે એટલે એ પણ નામ પામશે, એટલે એનું પણ દેહ જ્યારે પડશે ત્યારે એને આ ભવસાગર જેને બહુ દુસ્તર કીધો છે એમાં એને પડવું નહીં પડે, એને સીધી સદગતિ થશે. એને જે એનો ભાવ છે મોક્ષનો, વૈકુંઠનો કે સાયુજ્ય સારૂપ્ય જે ભાવ છે તે એને લાભ મળશે. આ કંઈ સાધારણ વાત નથી, અસાધારણ ઘટના છે. નામ પામવું, અવૈષ્ણવે નામ પામવું વલ્લભકુલથી, એ પણ અસાધારણ ઘટના છે. કારણ કે પૂર્ણ પુરુષોત્તમ કરોડો બ્રહ્માંડોના પતિ જ્યારે ભૂતલ પર આવે અને એમના જે વંશ બાળકોમાં જે વલ્લભકુલ બાળકો પ્રગટ થાય, એમનો પ્રતાપ ને એમનો મહિમા એ કોણ કહી શકે? અને આ તો એમના સેવક છે, તો એમનો મહિમા પણ કોણ કહી શકે? એટલે તો વલ્લભ સાખીમાં શ્રી હરિરાયજીએ ગાયું કે શ્રી વલ્લભ કલ્પ દ્રુમ ફળ્યો, ફલ લાગ્યો વિઠ્ઠલેશ, તાકી શાખા અનેક ભઈ, તાકો વલ્લભકુલ વિશે, તાકો પાર ન પાવત શેષ. એટલે એમ એ જેમ રાષ્ટ્રપતિ ઈચ્છે તો ફાંસીની માફી આપી શકે, તો આ તો આ બ્રહ્માંડના વિષ્ણુ જેવા અનેક વિષ્ણુ જેમની સ્તુતિ કરે છે એવા પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્રના શ્રી મુખારવિંદથી પ્રગટ થયેલા શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી. અને એ પછી એમની પાસેથી કોઈ નામ સાંભળે, એ એમના વલ્લભ બાળકો પાસેથી કે કોઈની પાસેથી, તો એનો મહિમા તો કોણ કહી શકે? એટલે એ જે ફોડલા થયા હતા એના પિતાએ પોતાનો ઉદ્ધારનું ના ઈચ્છ્યું, એણે તેના દીકરો સારો થઈ જાય એટલે હું તો મારો, એને તો એમ જ છે કે મારો ઉદ્ધાર એટલે કેવી રીતે થયેલો છે, મારી પાસે દ્રવ્ય એટલું બધું છે કે મારો તો ઉદ્ધાર એમને થઈ જ ગયેલો છે. એટલે માયાવી પ્રવાહી જીવોને તો દ્રવ્ય હોવું અને દ્રવ્યનો આશ્રય હોવો એ જ એમને નશો હોય છે, અને આ નશો જ એમના માટે તો જાણે કે જીવનનું બધું મળી ગયું એવો એમનો ભાવ હોય છે. એટલે એને એમ કીધું કે ના ના, મારે તો કંઈ જોઈતું નથી, પણ મારા પુત્રને આપ સાજો કરી દો. તો મહાપ્રભુજીએ સામે ચાલીને તે વખતે આપના શ્રીમુખથી જે વચન ઉચ્ચાર્યા હતા એ આ જ હતા કે અમે કંઈ વૈદ નથી કે બધાને સાજા કરી દઈએ. હા, આ નામ કહો તો હું તમને નામ સંભળાવી દઉં. આ સામે ચાલીને શ્રી વલ્લભાચાર્યજી પ્રભુજીએ એના પિતાને કહ્યું હતું કે અમે નામ સંભળાવી દઈએ, પણ તો પણ એને એમ ના થયું કે હું નામ સાંભળી લઉં. કેમ કે એને તો એમ જ છે, એને મોક્ષનો મદ નથી ખબર, એને ભવસાગર કેટલો દુસ્તર છે એ પણ નથી ખબર. એને તો દ્રવ્યનો આશ્રય છે અને દ્રવ્યથી કેટલું સુખ મળવાનું છે એ એના મનોરથોની અંદર જ એનું જીવન પૂરું થઈ જાય છે. અને ખરેખર ભવસાગરને દુસ્તર છે કે કેટલો દુસ્તર છે જાણવો હોય ને તો બહુ દૂર ક્યાં જવાની જરૂર છે. આપણા ઘરના આંગણામાં જે પક્ષી છે, જે શ્વાન છે, કૂતરું, જે બીજા નાના મોટા જીવજંતુ છે, હવે એ ક્યારે માનવ શરીર પામશે એની કલ્પના કરશો ને તો પણ ધ્રુજારી આવશે શરીરમાં કે આ કેવી રીતે શક્ય બનશે કે આ માનવ શરીર મળશે, એ પણ પાછું ભારત ભૂમિમાં, અને એ પણ પછી એને ભક્તિનો લાભ મળશે. આ બધી શક્યતાઓ બહુ દુર્લભ છે. એટલે જેને ભક્તિ મળી છે એને ઠાકોરજીએ કૃપા કરીને એવા વાતાવરણમાં જ બધી વ્યવસ્થા કરી છે કે જેથી એને આવા માયાવી અને પ્રવાહી સૃષ્ટિનો પનારો ના પડે. ભગવાન હંમેશા ભક્તોને ભક્તિ આપે છે ને તો સાથે બીજા અન્ય ભક્તોનો સંગ પણ આપે છે, અને આ સંગ જ એમના માટે હિતકારી છે. જો એ સંગ છોડે છે તો વળી પાછી આ પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે, એટલે કે ભવસાગરમાં ડૂબી જાય છે. પાછે શ્રી ગુસાઈજી કો સ્મરણ કરી નામ સુનાઈ માલા દે વૈષ્ણવ કરે. પાછે રસોઈ કરી ભોગ ધરી હરિવંશજી પ્રસાદ લીએ. પાછે વાઈ બાગ મેં સંધ્યા પર્યત ભગવદ વાર્તા કરે. પાછે રાત્રિ કો ગામ મેં જાઈ કે સોઈ રહે. જોયું, મુકામ કરવાનો બગીચા પાસે, સીધું લેવા જવાનું ગામના બજારમાં વાસણ અને સીધું એ લઈને આવવાનું પાછું બગીચા પાસે, ત્યાં પાછી રસોઈ સિદ્ધ કરવાની. ત્યાંથી મનોમન જે હરિવંશજીનો નિયમ હતો એ પ્રમાણે શ્રીનાથજીને ભોગ ધર્યો, ભોગ સરાયો, મહાપ્રસાદ લીધો, આ બધું બગીચા પાસે. પણ હવે સૂઈ જવાનું રાત્રે ક્યાં? પાછું ગામમાં જઈને. આ એક રીત હતી વટે માર્ગોની. પાછે સવારે ઉઠી ચલે સો મજલી વાર્તા કરત કછું જાણી ન પરી. એટલે હવે તો વાર્તામાં એવા ડૂબ્યા, કારણ કે બે વૈષ્ણવ થઈ ગયા. એટલે ચાચા હરિવંશજીને તો આટલું મળે એટલે તો પછી તો આપના મુખમાંથી જે વચનો નીકળે, માર્ગ ક્યાં રસ્તો જતો રહે ખબર ના પડે. યા ભાંતિ મજલી જાય પહોંચે. તબ વા રાજપૂત સો બેટી ને કહી જો આજ ઇનકો અપને ઘર પધરાઈ લે ચલીએ. તબ બેટી સો પિતા ને કહી જો યહ તો તેને આછી બાત કહી. તબ વહ રજપૂત હરિવંશ જી સો વિનંતી કરી કે શ્રદ્ધાપૂર્વક અપને ઘર પધરાઈ કે લે ગયો. પાછે એક સુંદર ઠોર હતી, તા ઠોર હરિવંશજી કો ઉતારે. પાછે રસોઈ કો સર્વ સામાન સિદ્ધ કરી ઘર મેં તે હરિવંશજી સો ભલી ભાંતિ રસોઈ કરવાઈ. સો હરિવંશજી રસોઈ કરી શ્રીનાથજી કો ભોગ ધરી પ્રસાદ લિયો. પાછે રાત્રિ કો કીર્તન કરી કે શ્રીનાથજી કો હરિવંશજી યહ વિનંતી કરે જો બાબા યહ અભુક્ત સામગ્રી હૈ, અતિ ઉત્તમ હૈ.
તાસે આપુ ઇહાં પધારી કે યહ સામગ્રી કો અંગીકાર કરીએ. સો હરિવંશજી કી વિનંતી તે શ્રીનાથજી વા ઠોર પધારે. ચાચાજીના વિનંતી જે થઈ કે આપ ઠાકોરજીને કે આપ આ અભુક્ત સામગ્રી છે, અતિ ઉત્તમ છે, તેથી આપ અહીંયા પધારીને આ સામગ્રીનો અંગીકાર કરો. તો ચાચા હરિવંશજીની વિનંતીને, ક્ષમા કરજો, વિનંતીને તે જ વખતે શ્રીનાથજીએ શ્રવણ કરી અને ત્યાં ગોવર્ધનથી સીધા જ આપ ત્યાં પ્રગટ થયા, ગુજરાતના જે રસ્તે જેના આ ક્ષત્રિયના ઘરે, અને પાછે શ્રીનાથજી વાકો અંગીકાર કર્યો, એટલે એનો અંગીકાર થયો. પાછે સવારે હરિવંશજી શ્રીનાથજી કો મંદિર પઠાઈ કે આપ આગે કો ચલે. એટલે ચાચાજી શ્રીનાથજીને જે સવાર થઈ એટલે જે મનોરથ હતો હરિવંશજીનો કે આ ઉત્તમ વસ્તુ જે આપ ભોગતા છો, આપ ભોગ, આપ એનો ભોગ ભોગ લગાવો, એ લગાવ્યો. પછી શ્રીનાથજી તો રાત્રે આખી રાત ત્યાં હતા ભોગ લગાવવામાં. પછી આપ ત્યાંથી ગયા ત્યારે પ્રાતઃકાલ હવે રાજપૂતાનીને જવર ચડ્યો, કારણ કે ઠાકોરજીના શ્રી અંગનો સ્પર્શ થાય એ પછીની સ્થિતિ એ તો અનુભવનો વિષય છે. આમાં એટલું સમજી શકાય કે સાધારણ સત્સંગનો જો વિપ્રયોગ થાય છે તો પણ સહન નથી થતો, દર્શનનો વિપ્રયોગ થાય છે, વલ્લભ બાળકનો દર્શનનો કે ઠાકોરજીના દર્શનનો વિપ્રયોગ થાય છે તો પણ સહન નથી થતો. તો સાક્ષાત શ્રી ગોવર્ધનનાથજી આપ ચાચાજીની કાનીથી આવે અને એ આપ જ્યારે મધુર વાર્તાલાપ કરી એ દીકરી સાથે અને એનો ભોગ કરે, પછી એ સ્થિતિ શું થાય કે એને જીવનમાં પછી શું રહે? એટલે એના શરીરમાં તાવ ચડ્યો. હવે એને વિરહ ક્ષણવારનો પણ સહન ના થઈ શક્યો ગોવર્ધનનાથજીનો. સો ઉત્થાપન કે સમય વહ રજપૂતાની ભગવદ લીલા મેં પ્રાપ્ત ભઈ. भाव प्रकाश क्यों? जो श्रीनाथ जी के परसते इनको देह अलौकिक भयो, सो अलौकिक वस्तु लौकिक वाले को के पास कैसे रहे? ताते तत्क्षीण लीला में प्राप्त भई। सो जैसे कृष्णदास अधिकारी ने वेश्या की छोरी को लीला की प्राप्ति कराई, तैसे ही यहाँ चाचा जी द्वारा या राजपूत की बेटी को लीला की प्राप्ति भई।
यह भाव जाननो। सो श्रीनाथ जी ने याको या प्रकार अंगीकार करी और लीला में ये रजपूत की बेटी चंद्रकला की सखी है। ઓહો, આ કેવું સુંદર ભગવાનની વ્યવસ્થા છે. મિલન પણ એવું કર્યું. આ ચંદ્રકલા એટલે સ્વયં હરિરાયજીનું લીલાનું સ્વરૂપ છે, એટલે ચંદ્રકલાની સખી જ છે આ જે રાજપૂતની બેટી છે. એટલે હરિરાયજીનું વાત કરવું કોઈ રાજપૂતની દીકરી સાથે એ લોકોની દ્રષ્ટિએ વિચિત્ર લાગે કે આ પારકાની દીકરી સાથે કેમ વાત કરી હશે, પરંતુ આ તો લીલાની છે. નિત્ય લીલામાં જે હતી તે છે, તેનું નામ છે નવીના. વાકો નામ નવીના હે, એટલે એને સાથે વાત કરવી અને એને લીલામાં પહોંચાડવી એમાં તો પછી અવેર કરે જ નહીં. સો નવીના મેં છીન છીન પ્રતિ નૂતનતા પ્રગટ હોત હૈ, ऐसी વહ રસ રૂપ હૈ. તાતે શ્રી ઠાકુરજી વાકે પાછે પાછે ડોલત હૈ. સો યહાં હું ચાચા जी द्वारा श्रीनाथ जी या प्रकार या के घर पधारी के या को अंगीकार किए। सो यह देह छोरी लीला में प्राप्त भई। ताते भगवदीयन को एक क्षण को संग हूँ संसार को मिटावन हारो है। और जा रात्रि को श्रीनाथ जी पधारे हते ताके प्रातः काल श्री गुसाई जी श्रीनाथ जी के वहाँ आपू स्नान करी शंखनाद कराई के मंदिर में श्रीनाथ जी के दर्शन करी के श्री गुसाई जी ने पूछो, जो बाबा आज रस मगे रग मगे क्यों हो? શ્રી ગુસાઈજી જ્યારે જ્યારે પણ આવી રીતે આજે પ્રસંગ આવ્યો કે મંગળા માટે આપ પધાર્યા આ પ્રાતઃકાલ, તો આપ જાણી જતા, આપને ગોવર્ધનનાથજીના નેત્રો જોઈને, આપનું મુખારવિંદ અને આપની વર્તન જોઈને જાણી જતા કે કંઈક ચેન્જ છે, ક્યાંક ઉજાગરો થયો છે, ક્યાંક આમ કરીને. આ આપનો નજર એવી હતી કે આપ તરત જાણી જતા. આ બપોરે પણ જો ઉત્થાપન માટે આવતા તો પણ, જેમ કે હમણાં પ્રસંગ ગયો એકસો ચુમ્મોતેરમી વાર્તા, એમાં ધર્મદાસ એક અડિંગકો પેલો બ્રાહ્મણ આધડો હતો, એ એમાં પણ આપે જ્યાં એને બ્રહ્મસંબંધ, અરે એને નામ સંભળાયું કે એને લઈને આવ્યા સાથે દ્રષ્ટિ આપીને પોતાની સાથે ગોવર્ધન ઉપર. પછી જેવા ઉત્થાપન માટે શંખનાદ કરાવ્યો, અંદર ગયા અને ક્યાં તો રાજભોગ પછી મને યાદ નથી અત્યારે, પણ એ જેવા સન્મુખ થયા તો કેવી રીતે આપ એમની સાથે વાત કરતા એ પણ અંદર વર્ણન કર્યું છે શ્રી ગોકુલનાથજીએ કૃપા કરીને, કે આપ એમના કપોલ ઉપર હાથ ફેરવતા અને કહેતા કે કેમ છો બાવા, એમ કરીને વાત કરતા. તો સામે બાવાએ એ જ વખતે કીધું કે સારું થયું તે એને આપે એમને શરણે લીધો પેલા ધર્મદાસને, હવે એમને આપે એમને આંખ દ્રષ્ટિ આપી, હવે એમને શરણે પણ લો. તો આ જે ગોવર્ધનનાથજીની આજ્ઞા છે, આ જે ગોવર્ધનનાથજી પ્રગટ થયા છે પાંચસો વર્ષ પહેલાં, અત્યારે નાથદ્વારામાં બિરાજે છે, આ એમણે આજ્ઞા કરી કે એને શરણે લો. એટલે આ જે સારસ્વતમાં લીલા થઈ એ લીલા સૌથી ઉત્તમ પુષ્ટિ માર્ગમાં કહેવાય છે. પણ અત્યારે જે આ ગોવર્ધનનાથજી પ્રગટ થયા છે એ અત્યારે હમણાં જે આ કંસે જે લીલા કરી અને પેલા ખવાસને માર્યો, જેણે જાણ્યું હતું કે આ તો પુત્ર થયો છે, પુત્રી નહીં, પણ છતાંય એણે વાત ન કરી તો એને માર્યો. તો એ આ લીલા આ ગોવર્ધનનાથજી જાણે છે અને ગુસાઈજી પણ જાણે છે. એટલે તો ગુસાઈજીએ એ કંસના ખવાસને દ્રષ્ટિ આપી અને બાલકૃષ્ણજીએ પૂછ્યું કે આપે આટલી બધી કૃપા કરીને છતાં એના વખાણ કેમ કર્યા? ત્યારે શ્રી ગુસાઈજીએ આપે શ્રી મુખે એકસો ચુમ્મોતેરમી વાર્તામાં કહ્યું કે અમે વસુદેવની જેલમાં પ્રગટ થયા હતા. આ સ્ટેટમેન્ટ, એક વાક્ય કેટલું મોટું છે કે અમે વસુદેવની જેલમાં ઘરમાં પ્રગટ થયા હતા અને આ એમનો ખવાસ હતો ધર્મદાસ કંસનો, પણ કંસથી છુપાવ્યું એણે કે અહીંયા પુત્ર થયો છે કે પુત્રી, તો એણે પુત્રી કીધી, પણ જાણ્યું નારદ મુનિથી કે પુત્ર થયો છે તો એનો વધ કર્યો. તો કે અમે એના ઋણ ઋણી હતા એટલે એમને મોહ થયો હતો. તો આ જે સંવાદ છે શ્રી ગુસાઈજીનો, એ સંવાદ એ બધું વાત ગોવર્ધનનાથજી જાણે છે. એટલે તો ગોવર્ધનનાથજીના કપોલે હાથ રાખી શ્રી ગુસાઈજીએ પૂછ્યું કે કેમ છો? જે નિયમ છે એ અહીંયા વર્ણન કર્યું છે ગોકુલનાથજી કેવી રીતે મળતા, જ્યારે જ્યારે ઠાકોરજીથી સન્મુખ થતા શ્રી ગુસાઈજી ત્યારે તો આવી રીતે કપલ પર હાથ રાખે, કેમ છો બાવા એમ કરીને. તો એવી રીતે અહીંયા પણ પૂછ્યું તો બાવાએ પણ એ વખતે સામેથી કીધું કે શરણે લો. એટલે કે એ ગોવર્ધનનાથજી જે પ્રગટ થયા છે એ સારસ્વતના નથી, પણ હમણાં જે આ કંસની લીલા ગઈ પાંચ હજાર વર્ષ પહેલાં એ જ છે. તો શંખનાદ કરાઈ કે પૂછ્યું, બાબા આજ રસ સે રગ મગે ક્યોં હો, જો આજ કછું ઓર હી ભાંતિ ચિતવત હો, સો યહ કારણ કહા હૈ. હવે જે શ્રી ગુસાઈજીને શ્રીનાથજી જવાબ આપશે એ પ્રસંગ આવતીકાલે આવશે. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.